Kutch જિલ્લાના ભુજ તાલુકાના રતીયા ગામની સરકારી પ્રાથમિક શાળામાં ગઈકાલે રજાના સમયે લોબીની છતના પોપડા ખરી પડતા ત્રણ વિદ્યાર્થીઓને ઈજા થઈ છે. ઘવાયેલા વિદ્યાર્થીઓને સારવાર માટે ભુજની જીકે જનરલ સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. અત્યારે મામલાની ગંભીરતાને સમજીને કચ્છનું પ્રાથમિક શિક્ષણ વિભાગ એક્શનમાં આવ્યો છે. શિક્ષણ વિભાગ દ્વારા સમગ્ર શિક્ષાના એન્જિનિયરો સાથે રાખીને શાળાની તપાસણી કરાઈ છે. શાળાના આઠ રૂમમાંથી છ રૂમ બેસવા લાયક ન હોવાથી શાળાને અન્યત્ર ખસેડવાનો નિર્ણય લેવાયો છે. રતિયાણાના વિદ્યાર્થીઓ માટે વીરાવાંડની શાળા ખાતે અભ્યાસ માટે વ્યવસ્થા કરાઈ છે. અન્ય શાળા એક કિલોમીટર દૂર હોવાથી વિદ્યાર્થીઓને ટ્રાન્સફોર્મેશનની સુવિધા આપવામાં આવશે. શિક્ષણ વિભાગે શાળાના આચાર્ય, શિક્ષકોને સમગ્ર શિક્ષાના એન્જિનિયરો પાસે ખુલાસો માંગ્યો છે.
ગઈકાલે સાડા અગિયાર આસપાસ રતિયા પ્રાથમિક શાળામાં છૂટવાના સમય દરમિયાન જે પોપડા પડવાની લોબીમાં ઘટના બની, તેના કારણે ત્રણ બાળકો, એક બાલવાટિકાના બાળક છે અશફાક ઓઢેજા અને બે ચોથા ધોરણના બાળક કરણ કોહલી અને સાનિયા ગ્લોરિયા ચોથા ધોરણના બાળકો છે, એમને ઈજા થયેલી હતી અને એમને તત્કાલ આપણે સિવિલ હોસ્પિટલ ભુજ ખાતે ખસેડી અને એમની ટ્રીટમેન્ટ શરૂ કરેલી હતી. એ પૈકીના બે બાળકને આપણે ગઈકાલે ડિસ્ચાર્જ કરી દીધા છે અને જે સનાયા બોરિયા છે એમને એમઆરઆઈ અને સીટી સ્કેન કરવાના રિપોર્ટ પેન્ડિંગ હોય એટલે આપણે એમને આજે રિલીવ છે કરવાના છીએ. અને ઘટના સ્થળે તાત્કાલિક જિલ્લા પ્રાથમિક શિક્ષણ જાય અને મારી તાલુકાની ટીમ છે એ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને હોસ્પિટલની મુલાકાત લીધી હતી. એ દરમિયાન સમગ્ર શિક્ષણના જે ઇજનેરો છે એમને સાથે રાખેલા હતા અને એમના કહેવા મુજબ આ બિલ્ડિંગ છે અત્યારે આઠ પૈકીના છ રૂમ છે બેસવાપાત્ર ન હોય, તત્કાલ આચાર્યને અને એસએમસી સાથે મળી અને નજીકમાં આવેલ વિરાવાણ જે છે એમાં શાળાને શિફ્ટ કરવા માટે હાલ પૂરતો તંત્રએ નિર્ણય કરેલ છે.
સાહેબ, જે ઘટના બની, જવાબદારો સામે શિક્ષણ વિભાગ દ્વારા શું પગલાં લેવામાં આવે છે?
જવાબદારો માટે આજે હાલે અમે ગઈકાલે જ નોટિસ છે, આચાર્ય હોય, અમારા બીઆરસી, સીઆરસી કોર્ડિનેટર કે સંબંધિત જે સમગ્ર શિક્ષણ ઇજનેર છે એમને નોટિસ આપીને એમનો ખુલાસો પૂછેલ છે અને અમારા અલગથી એમની તપાસ પણ અમે પ્રાથમિક રિપોર્ટ આવી ગયેલો છે, પણ ખાતાકીય તપાસ અમે આગળ કરવાના છીએ અને જે દોષિત જણાશે એમની ઉપર ખાતાકીય રીતે અમે શિક્ષાત્મક કાર્યવાહી છે કરીશું.
બાળકોને બીજી શાળામાં જે છે તે મૂકવામાં આવ્યા છે, તો તેને તકલીફ ન પડે તેના માટે શું આયોજન છે?
આ જે નજીકની શાળા વિરાવાણ છે ને એક કિલોમીટર અંતર છે અને જો એમાં એસએમસી પોતે સંમત થશે વાલીઓ તો ઠીક છે, નહીંતર અમારે આપણી સમગ્ર શિક્ષા અંતર્ગત જે ટ્રાન્સપોર્ટેશનની સુવિધા આપવાની સરકારની જે જોગવાઈ છે એ મુજબ બાળકો માટે આપણે રતિયાથી વિરાવાણ સુધીનું ટ્રાન્સપોર્ટેશન સુવિધા છે એમાં આપણે સગવડતા આપીશું.
અલી મોહમ્મદ ચાકી, Divyang News, Kutch.